ભુજમાં લોકરક્ષક દળ અને પીએસઆઈની ભરતી માટેની કાર્યવાહી ચાલી રહી છે, ત્યારે ભરતી અંગે ઉમેદવારોને યોગ્ય માર્ગદર્શન મળે તે માટે ભુજના મહિલા બાળ વિકાસ વિભાગ દ્વારા મિશન ખાખી નામનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકારના ભરતી બોર્ડ દ્વારા પીએસઆઈ અને લોકરક્ષક દળની ભરતીનું તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. ભરતીની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે ખાસ કરીને ભુજના મહિલા અને બાળ વિકાસ વિભાગના અધિકારી અવનીબેન રાવલના સૌજન્યથી આખું મિશન ખાખી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને પીએસઆઈ અને લોકરક્ષક દળની ભરતીનું એક જ સ્થળે માર્ગદર્શન મળી શકે તેવા હેતુ સાથે મિશન ખાખી કાર્યક્રમમાં પશ્ચિમ કચ્છના પોલીસ વડા વિકાસ સુંડા ખાસ હાજર રહ્યા હતા. તેમની સાથે અધિકારી અવનીબેન રાવલ તથા અન્ય અધિકારીઓ અને સી ટીમના અધિકારીઓ પણ ખાસ હાજર રહ્યા. તમામની ઉપસ્થિતિમાં સાડા ત્રણસો જેટલા ઉમેદવારો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ વડા વિકાસ સુંડાએ તમામને વિશેષ માર્ગદર્શન આપ્યું હતું. પીએસઆઈની ભરતીમાં કઈ કઈ પ્રકારની તૈયારી કરવી તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથોસાથ લોકરક્ષક દળમાં પણ કેવી તૈયારી કરવી, શું કરવું તેની પણ વિસ્તૃત જાણકારી પોલીસ વડા સુંડા દ્વારા આપવામાં આવી હતી. સી વિભાગની ટીમ દ્વારા કાર્યક્રમની વ્યવસ્થા અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અવનીબેન રાવલે પણ ઉમેદવારોને વિસ્તૃત શુભકામના પાઠવી અને એક જ સ્થળે આ કાર્યક્રમ છે અને માર્ગદર્શન મળે તેની જાણકારી આપી હતી. હવે જોઈએ AAMTAK NEWS સાથે અવનીબેન રાવલની મુલાકાત.
નમસ્કાર, મારું નામ અવની રાવલ છે. જિલ્લા મહિલા બાળ અધિકારી તરીકે હું મારી ફરજ બજાવું છું અને આપણે બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવતા હોય છે અને એ કાર્ય બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત આજે આપણે મિશન ખાખી કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અને મિશન ખાખીનો મુખ્ય હેતુ એ છે કે જે પરીક્ષાની જે અત્યારે ભરતી આવી છે એમાં લોકરક્ષક દળ અને પીએસઆઈની જે તૈયારી કરે છે એ દીકરીઓને સંપૂર્ણ માર્ગદર્શન એક જ સ્થળેથી મળી રહે એના માટેનું આપણે આયોજન કર્યું હતું. અંદાજિત ત્રણસોથી સાડી ત્રણસો જેટલી દીકરીઓ આપણા કાર્યક્રમમાં ઉપસ્થિત રહી હતી અને આખા કચ્છ જિલ્લામાંથી દીકરીઓ આવી હતી. એ આપણા માટે ખુશીની વાત છે અને ખાસ કરીને અન્ય જિલ્લામાંથી પણ બે ત્રણ દીકરીઓ છે એ આપણા આ કાર્યક્રમમાં આવી હતી. અને ખાસ કરીને એસપી સાહેબ દ્વારા ખૂબ સારું માર્ગદર્શન અને મોટિવેશનલ સ્પીચ આપવામાં આવી હતી, જેથી કરીને દીકરીનો ઉત્સાહ પણ વધ્યો હતો. અને કલેક્ટર સાહેબનો શુભેચ્છા સંદેશ પણ દીકરીઓ સાથે છે કે ભાઈ દીકરીઓ છે એ આપણે આગળ આવે અને પરીક્ષામાં છે એ સફળ થાય.